નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ભરૂચ જંબુસર માર્ગ જાણે અકસ્માત ઝોન બની રહ્યું તેમ લાગી રહ્યું છે. એક બાદ એક અકસ્માતોની ઘટના સામે આવી રહી છે, જેમાં અનેક નિર્દોષ લોકો મોતને ભેટી રહ્યા છે. ગત રાત્રિના સમયે આછોદ નજીક સર્જાયેલ અકસ્માતમાં એકનું મોત નીપજ્યું હતું. ત્યારબાદ આજરોજ સવારે નવ વાગ્યાના અરસામાં પણ નાહિયેર નજીક લક્ઝરી બસ અને રિક્ષા વચ્ચે ટક્કરમાં એકનું મોત નીપજવા પામ્યું હતું. ત્યારે બે કલાકના ટૂંકા સમયગાળા દરમિયાનમાં જ વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે. વાગરા જંબુસર રૂટ ઉપર પેસેન્જરમાં ફરતી રિક્ષાને અકસ્માત નડ્યો હતો. રિક્ષા ચાલક જંબુસર તરફથી પેસેન્જર ભરી અને આમોદ તરફ આવી રહ્યો હતો. તે દરમિયાન ડિસેન્ટ હોટલ નજીક કોઈ અજાણ્યા વાહન ચાલકે રિક્ષાને ટક્કર મારી હતી, જેથી રિક્ષા પેસેન્જર સમેત રોડની સાઈડમાં ખાબકી હતી. ઘટનામાં રિક્ષામાં સવાર મુસાફરોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્તને આમોદ સરકારી હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ ખસેડાયા હતા. ઘટનાને પગલે આમોદ જંબુસર માર્ગ ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. જ્યારે આમોદ તાલુકાના નાયર ગામ પાસે ભયંકર અકસ્માત સર્જાયો. ભરૂચ તરફથી આવતી luxury number G J zero six A Z five one three એટના ચાલક મુકેશ પાટણવાડિયાએ આમોદ તરફથી આવતી રિક્ષાને ટક્કર મારતા રિક્ષા ચાલકનું ઘટના સ્થળે જ મોત થયેલું હતું, જ્યારે રિક્ષામાં સવાર અન્ય પાંચ લોકો ઈજાગ્રસ્ત બન્યા. આજરોજ આમોદ તાલુકાના નાયર ગામ નજીક એક ખાનગી લક્ઝરી બસ અને રિક્ષા વચ્ચે ભયંકર અકસ્માત થયો હતો, જેમાં રિક્ષામાં સવાર મુસાફરો પૈકી ચાલકનું કરુણ મોત થયું હતું, જ્યારે અન્ય પાંચ લોકોને ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા અને તેમને સારવાર માટે ખસેડ્યા હતા. બનાવની જાણ થતાં જ આમોદ પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી. આમોદ તાલુકાના નાયર ગામ પાસે પેટ્રોલ પંપ નજીક આજે સવારના નવ વાગ્યાના સમયે આછોદ ગામના અહેમદ મોહમ્મદ પટેલ ગામના લોકોની ખાનગી વર્દી લઈ અને મનુબર ગામે જતા હતા, ત્યારે નાહિર ગામ નજીક એક ખાનગી લક્ઝરી બસ અને રિક્ષા વચ્ચે ભયંકર અકસ્માત સર્જાયો હતો, જેમાં રિક્ષાનો કચરઘાણ વળી ગયો હતો. અકસ્માતમાં રિક્ષા ચાલક અહેમદ મોહમ્મદ પટેલ ઉર્ફે બામિયા રહ્યા આછોદનું કરુણ મોત થયું હતું, જ્યારે અન્ય પાંચ મુસાફરો અબ્દુલ મજીદ ગની, રૂકસાના અબ્દુલ મજીદ ગની, ખદીઝા ગની, ફરહાના નવગજા તેમજ મોહમ્મદ નવગજા ઇજાગ્રસ્ત બનતા તેઓને તાત્કાલિક સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. બીજી તરફ ખાનગી લક્ઝરી બસ અકસ્માત સર્જી ગટરમાં પલટી મારી હતી. લક્ઝરી બસ કોઈ કંપનીમાં જતી હોવાની પ્રાથમિક માહિતી મળી હતી. અકસ્માતને પગલે ઘટના સ્થળે લોકટોળા ઉમટી પડ્યા હતા. આમોદ પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી. Bureau chief Maqsood Patel, Toofan S B news, Amod.